Bagdana Babal કેસમાં અત્યારે મોટી અપડેટ સામે આવી છે. જયરાજ આહિરને અત્યારે જેલ હવાલે કરી દેવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana Babal મુદ્દે આજે જે મહુવા કોર્ટમાં જયરાજ આહિરને જેમાં રજૂ કરવામાં આવ્યા હતા, તેમાં અત્યારે મોટી અપડેટ જે છે સામે આવી છે. જયરાજ આહિરને આખરે કોર્ટમાં જેલ હવાલે કરી દેવાનો નિર્ણય જે છે કરવામાં આવ્યો છે. તમને વિગતે જણાવીએ તો જે નવનીત બાલધિયાને માર મારવાના ચકચારી કેસમાં SIT દ્વારા જયરાજ આહિરની જે સંડોવણી સામે આવી હતી અને તેમની પૂછપરછ કરવા માટે જે છે SIT દ્વારા તેમને ગઈકાલે બોલાવવામાં આવ્યા હતા, જે બાદ તેમનો મેડિકલ ટેસ્ટ પણ કરવામાં આવ્યો હતો અને અને આજે તેમને મહુવા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં પોલીસ બંદોબસ્ત વચ્ચે કોર્ટમાં તેમને રજૂ કરવામાં આવ્યા હતા અને મહુવા કોર્ટે જામીન અરજી તેમની નામંજૂર કરી છે. જ્યારે એસઆઈટીની ટીમને જયરાજ આહિરને ભાવનગર રવાના થઈ ગઈ છે. આખરે Mayabhai આહિરના પુત્ર જયરાજ આહિર જે છે જેલ ભેગા થયા છે. નજર કરીએ તે દ્રશ્યો પર, જ્યારે જયરાજ આહિરને કોર્ટમાંથી જેલ હવાલે લઈ જવામાં આવ્યા.
જેલ હવાલે થશે, એટલે કે ચૌદમા આરોપી તરીકે નવનીત જે નવનીત બાલધિયાના પોલીસ અધિકારીઓ છે તે બહાર આવી ગયા છે જયરાજ આહિરને લઈને. તેના સીધા લાઈવ દ્રશ્યો છે. જયરાજભાઈ હવે જેલમાં જવાનું થશે, શું કહેશો? જયરાજભાઈ જેલમાં જવાનો હુકમ થયો છે. મોટા ભાઈ સેજ સાઈડ
છે છે છે.
જેલ હવાલે થશે, એટલે કે ચૌદમા આરોપી તરીકે નવનીત જે નવનીત બાલધિયાના પોલીસ અધિકારીઓ છે તે બહાર આવી ગયા છે જયરાજ આહિરને લઈને. તેના સીધા લાઈવ દ્રશ્યો છે. જયરાજભાઈ હવે જેલમાં જવાનું થશે, શું કહેશો? જયરાજભાઈ જેલમાં જવાનો હુકમ થયો છે.
મોટા ભાઈ સેજ સાઈડ.
Yes, yes, yes.
હવે આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.